બધાને કેમ છે? મજામાં છે? તો આપણે હવે જવાનું છે, આપણે ગામે જવાનું છે. એટલે આજ તો મોડું મોડું થઈ ગયું ઉઠીને હવે, અને ગાડી ઉપર તૈયાર થઈ ગયા છે. ગાડી ચાલુ કરી નાખી છે આપણે. હવે ફટોફટ આપણે ત્યાં આગળ, કારણ કે થોડું મોડું થઈ ગયું છે, બરોબર, ગામ જવાના. મિત્રો, આપણે ત્યાં કઈ ગયા તો બાબર આવવા રસ્તે, તો જોઈ શકો છો આપણે હવે જનવાડા પહોંચ્યા હતા વચમાં. અને આગળ આપણે ગૌશાળા છે, આગળ અમે બધું ખાવા આવ્યા હતા, મફતનું ખાતા હતા રેડી. ના હવે આગળ ફટાફટ હાલે હલાઈ લીધો, બરોબર. કઈ હવે વળતા આવી ગયા છે ને આપણે રેલવે ફાટકે ઊભા છે. તો ગાડી જાય રહી છે ફટોફટ, આમ આમ જાય રહી છે, આમ તેમ જાય રહી છે. અને શું કહેવાય, ડબ્બા છે ગાડીના. ગાડી આવી ગઈ છે. આ ટ્રેક્ટર ઊભું છે આપણું, ખડા ખટારો ખટારો બરોબર છે. આ ખટારો છે બરોબર, અને આ રિક્ષા છે બરોબર. આ નાનચીક રિક્ષા છે અને થોડો ખટારો છે, જોઈ શકો છો બાપ. તો મિત્રો, હવે આપણે ઘરે આવી ગયા, બરોબર, ગૌમૂત્ર લઈને આવી ગયા કરી. તો હવે ઘરે શું કામ કરવાનું થાય છે એ આપણે જોઈશું, બરોબર. તો બન્યા રહેજો સોતરા ગાડા વિલગમાં. બાકી આપણી આપણી ગાડી, ઓહો ચેડે ખતરનાક ગાડી પડી છે, બરોબર. અને આપણે આપણી ભેંસું, એક ભેંસી દૂધ દુવાલ અને બીજી ભેંસી દુવાલ નહીં હાલતી, બરોબર. તેને લેવી હોય કોમેન્ટ કરી દો, પચાસ હજારમાં ભેંસ હાલવાની છે, ગમે દીધું હોય, બરોબર. અને આ પાડું નાચું રેડી, પાડું દસ કે પાંચ હજારમાં પાડું હાલી જવાનું રેડી ભાઈ. મિત્રો, આપણે હવે કામ બધું કરી નાખ્યું અને હવે પાણી વાળવાનો આપણો હાથનો નંબર આવી ગયો છે, બરોબર. અને અંધારું પણ થઈ ગયું છે, તો બધા આવજો અને ફરી વાર મળશું એક નવા બ્લોગ સાથે. જય શ્રી રામ, જય માતાજી.